હાલ તો એક તરફ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને ઉપરથી આકરા તાપ પડી રહ્યા છે જેના કારણે લોકોને પાણીની વધુ જરૂરિયાત પડી રહી છે ત્યારે મોરબીના જીવાદોરી સમાન મચ્છુ ડેમ પણ ઉપરથી ખાલી કરવામાં આવ્યો જેના કારણે મોરબીમાં પાણીની ભારે તંગી ઉભી થઈ છે પાણીના પ્રશ્નને લઈને મોરબીની પાર્ક ઉમિયાનગર એક બે ત્રણ સોસાયટી સહિત વીસથી થી વધુ ફ્લેટ ધારકો સહિત મહિલાઓ અને પુરુષો મળી પાંચસો થી વધુ લોકોનું ટોળું ધારાસભ્ય દુર્લભજી દેથરિયાની કાર્યાલયમાં ખસી ગયા હતા અને પાણીના પ્રશ્ન બાબતે હલ્લાબોલ કર્યો હતો ત્યારે ધારાસભ્ય દુર્લભ જીતભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થોડા સમયમાં ચોમાસું આવી રહ્યું છે ત્યારે દરવાજાના સ્મારકના લીધે મચ્છુ ડેમ ખાલી કરવામાં આવ્યો જેના કારણે પાણીની તંગી ઊભી થઈ છે અને એક અઠવાડિયામાં બધાને સહાયતા આપવા જણાવ્યું હતું તેમજ આવનારા દિવસોમાં પાણીનો પ્રશ્ન હલ થઈ શકે તેવું આશ્વાસન આપ્યું હતું હાલ મોરબીમાં એક કાતરા પાણી વિતરણ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું આજ મારું નામ જય અમે રવાપર ગ્રામ પંચાયતના રહેવાસી છીએ આજે દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે અમે પાણીની રજૂઆત કરવા આવેલા હતા છેલ્લા દોઢ મહિનાથી આ પાણી સાવ આવતું જ નથી ઘરે છ છ મહિનાના બાળકો છે એ હેરાનગતિ ગરઢાની હેરાનગતિ નાના મોટા તમામે તમામ વ્યક્તિ હેરાન થાય છે તોય આજે રવા પર પંચાયતના ઉપસરપંચ એ એમ કીએ છે કે દિવસમાં બે કલાક જ પાણી આવશે તમારાથી થાય એ કરી લીધું એ બે દિવસે એકવાર તંત્ર કોઈ જાતની જવાબદારી લેતું નથી આજે દોઢ મહિનાથી આ નાના બાળકોથી લઈને ગઢા એસી વર્ષ સુધીના હેરાન થાય છે તંત્રનો આ જવાબ વ્યાજબી તદ્દન નથી મત લેવા ટાણે આ બધા પૈસા બાપા કરવા આવે શેરીમાં આવે પણ આ લોકો અત્યારે સાવ એટલે સાવ બેદરકારીપૂર્વક જવાબ આપ્યો છે અને તમામે તમામ જવાબદારી મુક્ત જવાબ આપ્યો છે આ લોકો બસ એ જ દુર્લભજીભાઈ દેથરિયા કોઈ જાતનું પંચાયતને રજૂઆત કરો પંચાયતને રજૂઆત કરો મત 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 લેવા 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 પંચાયત પંચાયત આવી તમે આવ્યા હતા એટલે એક જ રજૂઆત છે જે સુધી પાણી નું સોલ્યુશન નહીં થાય ને ત્યાં સુધી આંદોલન ચાલુ રહી છે કે મારી જવાબદારી નથી પંચાયતની જવાબદારી તો પંચાયત કે દુલપજીભાઈ નીચે આવે છે કે પછી નરેન્દ્ર મોદીની ડાયરી આવે છે અને ઉપપ્રમુખ એમ કહે છે કે બે એક કલાક જ પાણી આવશે દાદાગીરી કે ઉપ સરપંચ એમ કહે છે તો આ એનો આ પદાધિકારી જે પ્રજા એ ચૂંટણી મોકલેલા છે એને આ જોબ સોંપવા પર લાગે છે અને દુર્લભજીભાઈ પણ છે ને આમાં કુડીમાં ઘોર ભાંગી રહ્યા છે એની છતામાં આવે છે ધારી કરી શકે એ ધારાસભ્ય એમે છે અને આ લોકો હજારો મા પાણી વગરના રોજા પાંચ પાંચ હજારના ટાંકા એના વોચે એના કર્મચારીને બોલાવી તો એ દાદાગીરી કરે નહીં નાકાળી અડાડે છે અને બધા ખાલી પાણી સપ્લાય વાળા હમણાં પાણી હમણાં છોડ્યું હતું દસ વાગ્યાનું એક લાઇનમાં આવતું હતું તો પાણી આટલું બધું આવે અમારે કેમ નથી આવતું તો કે મને નથી ખબર પડતી ક્યાંથી એના પાણી આવે આવો જો ભાઈ પો હવે એ પાણી છોડવાને ખબર નથી પડતી કે પાણી ક્યાંથી આવે એ અને વેરોજ કરવો પડશે પાણી એક કલાક દોઢ કલાક જ મળશે તમારે થાઈ કરી લો આવું વર્તન હાથ બીથી માંડીને પંચાયતની બોરી પણ કરે છે અને પંચાયતથી પાણી ન પહોંચાય તો એને રાજીનામા દઈ દેવા જોઈએ એને છતા પર એવો અધિકાર નથી અમારે બાવીસ તેવીસ એપાર્ટમેન્ટ છે આથી સોની વર્ષથી છે પાણી વગરના તરફંડી અમારી છે સાહેબ છોકરાને ફ્રી ભાવના પૈસા નથી ને રોજ હાથ હતોના પૈસા નાખવા પડે